આજે આપણે સોજીમાંથી બનતી ચોકલેટ કેક જ્યાં બનાવીએ એ જ સોસપેનમાં બનાવીશું. કોઈ મોલ્ડ કે ઓવન વગર જ આ કેક બનીને તૈયાર થઈ જશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. કેક બનાવવા માટે 1 કપ મેં સોજી લીધી છે. નાની અથવા તો મોટી કોઈ પણ સોજીનો ઉપયોગ કરી શકાય. અને તેમાં અડધો કપ ખાંડ લેવાની છે. જો વધારે ઘટપણ જોઈએ તો વધારે ખાંડનો પણ ઉપયોગ કરી શકાય. અને તેમાં 2 ઇલાયચીને આ રીતે ભાંગીને એડ કરીશું. ઇલાયચીના દાણા એડ કરવાથી એક ફ્લેવર સરસ આવશે. તો કોઈ પણ મોલ્ડનો ઉપયોગ કર્યા વગર આપણે આ કેક બનાવીશું, એકદમ આસાનીથી બની જશે. તો હવે આ બધી જ વસ્તુને એકદમ ઝીણું બારીક પીસી લેવાનું છે. એકદમ ઝીણો પાવડર કરી લેવાનો અને પાવડરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ધ્યાન રાખજો, એકદમ ઝીણું જ પીસી લેવાનું છે. અને હવે તેમાં 3 ચમચી કોકો પાવડર એડ કરીશું. જો વધારે તમને ચોકલેટી ફ્લેવર ગમે તો અંદર ચોકલેટ પણ એડ કરી શકાય અથવા તો ચોકલેટ સોસનો પણ ઉપયોગ કરી શકાય. અને હવે તેમાં પોણો કપ જેટલું દૂધ લઈશું. 1 કપમાં મેં થોડુંક ઓછું દૂધ લીધું છે, ફૂલ ફેટનું દૂધ લીધું છે. અને થોડું થોડું દૂધ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. બધા જ દૂધની જરૂર પડશે, પણ આપણે થોડું થોડું દૂધ અંદર એડ કરવાનું. તો જો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો અત્યારે હું આટલું દૂધ થોડુંક રહેવા દઈશ, પછી જો જરૂર લાગે તો એડ કરીશું. ઢાંકીને અડધો કલાક જેવું રહેવા દઈશું. વધારે ટાઈમ હોય તો વધારે રહેવા દેજો, તો વધારે સોફ્ટ કેક બનશે. અને હવે આપણે એક જાડી આ રીતની તવી લઈ લેવાની છે અને એને આપણે ધીમી આંચે ગરમ કરવા માટે મૂકી દઈશું. આ આપણું અહીંયા મોલ્ડ તૈયાર થઈ ગયું છે, આપણું ઓવન તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આપણા બેટરને જોઈ લઈએ તો એકદમ થીક થઈ ગયું છે. તો હવે આપણે બાકીનું જે દૂધ હતું તે અંદર એડ કરી દઈશું. પણ જો તમારે વધારે 1-2 ચમચી દૂધ વધારે જાય એવું લાગે કે એડ કરવું પડશે તો એડ કરી લેવાનું. કોઈ વખતે વધારે સોજી દૂધ એબ્ઝોર્વ કરી લે છે, તો 1-2 ચમચી દૂધ વધારે જરૂર પડે તો એડ કરી લેવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઇઝી અને પરફેક્ટ માપથી આપણે આ કેક બનાવી છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે તેમાં 4 ચમચી ઘી અથવા તો રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ કરી શકાય. જે સ્મેલ વગરનું તેલ હોય તેનો ઉપયોગ કરવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું.
તો જો આ રીતનું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. અને હવે મેં મોલ્ડમાં પણ બટર પેપર લગાવી દીધું છે. નીચે પહેલાં ઘી લગાવી દીધું અને ઉપર બટર પેપર લગાવી દીધું છે. અને હવે આપણે છેલ્લે એક ચમચી બેકિંગ પાવડર એડ કરીશું અને અડધી ચમચી બેકિંગ સોડા એડ કરવાનો. તો ઘરની કોઈ પણ એક નાની ચમચી લઈ લેવાની, એનાથી આપણે બેકિંગ પાવડર અને સોડા એડ કરવાનો. એક ચમચી વિનેગર એડ કરવાનું, જેથી આપણી કેક સારી રીતે ફૂલી જાય. મિક્સ કરી લઈશું. અને અત્યારે આપણે બહુ મિક્સ નહીં કરવાનું, હળવે હાથે થોડું થોડું મિક્સ કરી લેવાનું. કટ અને ફોલ્ડની મદદથી આ રીતે જો કટ અને ફોલ્ડથી આપણે મિક્સ કરીશું. અને હવે આપણા બેટરને આપણે આપણા ટીનમાં એડ કરી દેવાનું. તો જો એકદમ પરફેક્ટ બેટર બની ગયું છે. બસ આ રીતે થોડું ટેપ કરી લેવાનું એટલે બેટર બધી બાજુમાં એક સરખું થઈ જાય અને મનગમતા ડ્રાયફ્રૂટ પર એડ કરી દેવાના. ચોકલેટના ટુકડા કરીને પણ એડ કરી શકાય. તો મેં કાજુ, બદામ અને થોડાક આ રીતના સીડ્સ લઈ લીધા છે. અને હવે ઢાંકણ ઢાંકીને ધીમી આંચે 35 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે ખોલવાની કોઈ જરૂર નથી. 35 મિનિટ પછી કેક સરસ જ થઈ જશે, પણ એકદમ ગેસની આંચ ધીમી રાખવાની. તો 35 મિનિટ પછી મારી કેક સરસ થઈ ગઈ છે. બધા ડ્રાયફ્રૂટ ફૂલીને અંદર જતા રહ્યા હતા. મેં ઉપરથી બીજા ડ્રાયફ્રૂટ એડ કર્યા છે. આ રીતનું ચપ્પુ ક્લિયર આવે એનો મતલબ કે કેક સરસ થઈ ગઈ છે. પણ થોડી વાર ઢાંકીને રહેવા દઈશું. ગેસની આંચ મેં બંધ કરીને ઢાંકીને રહેવા દીધું હતું. અને હવે આપણે આ ટીનને, આપણા પેનને નીચે ઉતારી લઈશું અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ જ આપણે કેકને બહાર કાઢીશું. તો અત્યારે આપણી કેક એકદમ સરસ, ટીન એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. અને આ સોસ પેન તમે જે લો ને એ થોડુંક જાડા તળિયાવાળું હોય એવું લેજો, તો કેક નીચેથી ચોંટે નહીં. તો જો કેટલી સરસ અહીંયા કેક બની ગઈ ને. આપણું સોસ પેન તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન છે. તો એકદમ સોફ્ટ અને બધાને જ ભાવે તેવી સોજીની ચોકલેટ કેક બનીને તૈયાર થઈ ગઈ છે, અને એ પણ ચાના સોસપેનમાં.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.